રીંગણ ન ખાવાવાળા પણ કિલો કિલો રીંગણ ખાઈ જશે જ્યારે આ રીતે રીંગણનો ઓળો બનશે. એકદમ નવી જ રીત સાથે તમારી સાથે આજે હું રીંગણના ઓળાની રેસીપી શેર કરીશ. જેમને સ્મોકી ફ્લેવર પસંદ હશે તો એમને આ રીંગણનો ઓળો ખૂબ જ ભાવશે. તો સૌથી પહેલાં આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો મેં અહીંયા લોખંડની તવી લઈ લીધી છે, તમે કઢાઈ પણ ઉપયોગ કરી શકો છો. હવે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે, જેની અંદર તીખાશ પ્રમાણે તમારે લીલા મરચાં નાખવાના છે. મેં અહીંયા મોળા અને તીખા બંને લીધા છે અને સાથે 15થી 20 નંગ જેટલી આપણે લસણની કળી નાખી દઈશું. 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું અને જ્યાં સુધી આના ઉપર સરસ સ્પોટ નથી આવતા ને ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો તમે જોઈ શકો છો ધીરે ધીરે એના ઉપર સ્પોટ આવવા લાગ્યા છે. તો હવે આ સમયે આની અંદર એકદમ નટી ફ્લેવર અને એનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે છે ને આપણે હાફ કપ જેટલા સિંગદાણા નાખીશું. કાચા સિંગદાણા લીધા છે. હવે આને પણ આપણે સાતળીશું જ્યાં સુધી એના ઉપર પણ સરસ સ્પોટ ના આવી જાય. તો લગભગ 1થી 1.5 મિનિટનો સમય લાગશે. સરસ રીતે આપણે સાતળવાનું છે જેથી એની કચાશ પણ દૂર થઈ જાય અને આની અંદર જ્યારે સ્મોકી ફ્લેવર આવશે ને તો રીંગણના ઓળામાં ખૂબ જ સરસ એનો સ્મોકી ફ્લેવર આવે છે. તો અહીં તમે જોઈ શકો છો કે કન્ટિન્યુ આપણે ચલાવતા રહ્યા છીએ. હવે સ્પોટ આવવા લાગ્યા છે, પણ હજી શિંગદાણામાં કચાશ લાગી રહી છે, એટલે શિંગદાણા જ્યારે ફાટવા માંડે ને ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો હવે તમે અહીં જોઈ શકો છો કે સરસ મજાનું બધું સરસ સતળાઈ ગયું છે, બધા સોફ્ટ થઈ ગયા છે અને સ્પોટ પણ આવી ગયા છે. આ રીતના આવવા જોઈએ શિંગદાણા ઉપર સ્પોટ. તો હવે આને આપણે ખાંડણીની અંદર ટ્રાન્સફર કરી લઈશું. આના માપનું જ આપણે મીઠું નાખીશું અને આ રીતની એની પેસ્ટ બનાવી લઈશું. અહીં તમે જોઈ શકો છો શિંગદાણા લગભગ કૂટાઈ ગયા છે. અધકચરી આ રીતની પેસ્ટ હોવી જોઈએ. આને આપણે સાઈડમાં મૂકી દઈશું. 3 મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે, જેની આંખનો ભાગ આપણે કાઢી લેશું. મોટી ખમણી લેશું અને આ રીતે ખમણી લેશું. હવે જે છાલનો ભાગ છે ને એને આપણે કાઢી નાખવાનું છે, એનો આપણે ઉપયોગ નહીં કરીએ, જેથી રીંગણના ઓળામાં ખાતી વખતે આ છાલ ના આવે. આપણે ફક્ત આ પલ્પનો જ ઉપયોગ કરીશું. અહીં બધા પલ્પ કાઢી લીધા છે. તો 1 ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 2 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. અહીં હું કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરી રહી છું એટલે 2 ટીસ્પૂન જેટલું મેં એ નાખ્યું છે. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આગળ આપણે મસાલામાં પણ નાખ્યું છે એટલે અહીં સાચવીને નાખવાનું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે કસૂરી મેથી નાખીશું. તો રીંગણમાં કસૂરી મેથીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તમે લીલી મેથી પણ નાખી શકો છો. હવે આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું ઘાટું દહીં નાખીશું. ખાટું ન હોવું જોઈએ, એ વાતનું ધ્યાન રાખજો. અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે બેસન નાખીશું અને બધી વસ્તુને મિક્સ કરીને આ રીતની પેસ્ટ બનાવી લેશું. હવે આને મૂકી દઈશું સાઈડમાં. અહીં મેં 650 ગ્રામ જેટલા રીંગણ લીધા છે. રીંગણ થોડા કડક હોય એવી પસંદગી કરવાની. રીંગણને સારી રીતે ધોઈને કોરા કરી લીધા છે અને ઉપર આ રીતે મોટો કાપો પાડીશું પ્લસની નિશાની કરીને, જેથી ખ્યાલ પડે કે અંદર બગડેલું છે કે નહીં. પણ ચાકુને આવી રીતે આરપાર જાય એ રીતે, વાગે ને એ રીતે મોટા કાણા પાડવાના છે, જેથી રીંગણ શેકાતી વખતે છે ને ફટાફટ શેકાઈ જાય અને અંદરથી બિલકુલ કાચા ના રહે. તો અહીં કાણા સાચવીને પાડવાના, તમે ફોકનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધા ઉપર, બંને રીંગણ ઉપર આપણે તેલ લગાડી લેશું, જેથી એની સ્કીન છે ને પાછળથી આપણે આરામથી રિમૂવ કરી શકીએ. અને હવે મીઠાવાળો ચાકુ કરી લેશું અને અંદરની સાઈડ આપણે આવી રીતે મીઠું થોડુંક ભભરાવીશું. આમ કરવાથી શું થશે, રીંગણ છે ને ફટાફટ ચડી જશે અને અંદરથી રીંગણ છે ને થોડોક ખારાશ એટલે કે મીઠાવાળો લાગશે, ફીકો નહીં લાગે. તો આ રીતે બંનેમાં લગાડી લેશું અને રીંગણ કાળું પણ નહીં પડે. તો આવી રીતે ઉલટ પુલટ કરીને બંને સાઈડથી આપણે સરસ શેકી લેવાના છે. અને આ પ્રોસેસથી તમે જ્યારે રીંગણને શેકશો ને તો એ ફટાફટ શેકાશે ને અંદરથી ફીકા બિલકુલ પણ નહીં લાગે. તો અહીં તમે જોઈ શકો છો, રીંગણ આપણા બંને સરસ શેકાઈ ગયા છે. હવે આની આપણે સ્કીન કાઢી નાખીશું અને આ રીતના આપણે એને ચાકુની મદદથી મેશ કરી લેશું. થોડાક આપણે પીસીસ રાખીશું, જેથી ખાતી વખતે સરસ આવે. હવે વઘાર માટે આપણે તેલ ગરમ કરી લીધું છે. 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. હાફ ટીસ્પૂન જેટલી આપણી હિંગ નાખી છે. એક તમાલપત્ર નાખીશું. હવે જેવું ચટકે ને એટલે આપણે આની અંદર 1 ટીસ્પૂન જેટલું જીરું, 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. ઘણા લોકો રાઈ નથી નાખતા તો સ્કીપ કરી શકો છો, પણ રાઈ નાખવાથી સારો જ ફ્લેવર મળશે. સાથે 3 સૂકા મરચાં નાખીશું. હવે અહીંયા સરસ તતડી ગયું છે એટલે 2 મોટી સાઇઝની ડુંગળી ઝીણી સમારીને રાખી હતી એ નાખી દઈશું અને ડુંગળી થોડીક સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને પકવવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો, ડુંગળી થોડીક ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે. તો હવે આ સમયે આની અંદર આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો ને એ નાખી દઈશું, જેથી આ સમયે જ તેલની સાથે મસાલા સારી રીતે ભળી જાય, એની કચાશ દૂર થઈ જાય. તો સારી રીતે મિક્સ કરી લીધું છે ને અહીં તમે ગ્રેવીનું ટેક્સચર જો, આપણે દહીં અને બેસન નાખ્યું છે તો કેટલું સરસ આવ્યું છે. આ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ગ્રેવી તૈયાર થઈ છે. હવે જે સિંગદાણાવાળો મસાલો હતો એ પણ આ સમયે નાખી દઈશું, જેથી એ મસાલામાં સારી રીતે ભળી જાય. અહીં બધી વસ્તુ મેં મિક્સ કરી લીધી છે. 3 લીલી લસણની કળી લીધી હતી અને 2 ડુંગળી લીધી હતી. પાન સાથે ઝીણું સમારીને આપણે નાખી દઈશું તો આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અત્યારે તમને ક્વોન્ટિટી વધારે લાગી રહી છે, પણ જેમ જેમ લીલી ડુંગળી અને લીલું લસણ પાકશે તેમ તેમ એ શ્રિંક થતા જશે અને ક્વોન્ટિટી ઓછી થઈ જશે. સારી રીતે બધું મિક્સ કરી લીધું છે ને હવે આપણે જે રીંગણા તૈયાર કરીને રાખ્યા હતા એ નાખી દઈશું. સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીં આટલું જે શાક છે ને ઘરમાં 3થી 4 વ્યક્તિને પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. લીડ કવર કરીને 3થી 4 મિનિટ સુધી આપણે ધીમા ગેસે સીજવા દીધું હતું, એટલે આ રીતે તેલ છૂટું પડશે. વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે, કારણ કે આપણે આની અંદર બેસન નાખ્યું છે એટલે તળિયે ચોટે નહીં. હવે ઓળો થોડોક તીખો હોય તો પસંદ આવે છે, એટલે 1 ટીસ્પૂન જેટલું મેં તીખું લાલ મરચું, 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને થોડીક ઝીણી સમારેલી કોથમીર નાખી છે. આ કરવું ઓપ્શનલ છે, જો તમને તીખાશ ન પસંદ હોય વધારે તો તમે સ્કીપ કરી શકો છો, પણ ઠંડીમાં થોડુંક તીખું હોય તો ખાવાની મજા પડી જાય છે. સારી રીતે મિક્સ કરી લીધું છે ને તૈયાર છે રીંગણનો ઓળો કે રીંગણનું ભરથું સર્વ કરવા માટે.
તો ફૂડીઝ, આજની તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. જો આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો, જેના માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલ બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.